પાદરા હાઈવે પર ટેલિફોન એક્સચેન્જ પાસે સ્વેટર માર્કેટ ઊભું કરી દેવામાં આવ્યું છે. ગેરકાયદેસર આ સ્વેટર માર્કેટ ઊભું કરી દેવામાં આવ્યું હોય, જેના પર પોલીસ અને પાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે. આ પાદરાની વાત કરીએ તો એસટી ડેપોથી માર્કેટ ચાર રસ્તા નજીક ટેલિફોન એક્સચેન્જ પાસે આખે આખું ગેરકાયદેસર સ્વેટર માર્કેટ ઊભું કરી દેવામાં આવ્યું છે. દુકાનદારો અહીં દુકાન લગાવી દીધી છે અને જેના કારણે આસપાસ સોસાયટીમાં રહેતા જે લોકો છે તેઓને પણ હેરાનગતિ થઈ રહી છે. આ વિશે વાત કરીએ તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીં સર્જાય છે આ સ્વેટર માર્કેટના કારણે. તેવામાં મંગળવાર સવારના રોજ ગ્રામ્ય વિસ્તારમાંથી અહીં ખરીદી કરવા માટે આવેલા એક ગ્રાહક અને અહીં સ્વેટર વેચતા દુકાનદાર વચ્ચે કોઈક વાતને લઈને ઝઘડો થયો અને વાત ઝપાઝપી સુધી પહોંચી ગઈ. મામલો પોલીસ મથકે પહોંચ્યો અને આ વાતને લઈને જે સ્થાનિકો છે, જે આસપાસ રહે છે, તેઓ દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખતા પાલિકા દ્વારા અને પોલીસ દ્વારા દબાણકર્તાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે.
આ પાદરા જૂના નવા ડેપોથી જીબી સુધીનો ટ્રાફિક એટલો બધો થાય છે અને આ લોકો એટલા બધા ટ્રાફિકની અંદર બી ગેરકાયદેસર દુકાનો બનાવી દીધી છે અને દુકાનો દબાણો હટાવતા બી નથી. એમને રજૂઆતો કરતા એ લોકો દાદાગીરી બી કરે છે. અમારી આજુબાજુની આ બધી સોસાયટીઓ, આંબાવાડી, દરજી, અંબિકા, દ્વારકેશ, બધી સોસાયટીઓ વાળા બી ઘણી વાર રજૂઆતો કરી છે બધાને.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આટલા એરિયાની અંદર અમારે કોઈ પણ જાતનું દબાણ ના જોઈએ અને ટ્રાફિક ક્લિયર થવો જોઈએ. તમે સવારથી સાત સુધીની અંદર અહીંયા ગાડી જુઓ તો ટ્રાફિક એટલો બધો થઈ જાય છે કે ચાલીને બી માણસ નથી જઈ શકતો, એટલો ટ્રાફિક થઈ જાય છે.
આજે સવારે મીડિયાના માધ્યમથી અમને એવા મેસેજ મળ્યા કે પરપ્રાંતીય લોકો જે સ્વેટર અને જે પેલા જેકેટ બધું વેચવાવાળા જે હાઈવે રોડ ઉપર ધંધો કરી રહ્યા છે, જ્યાં કોઈક ગામડાની કોઈક એક વ્યક્તિ પોતે ખરીદીને ક્યાંક ગઈ છે અને એને કંઈક ચેન્જ કરવા માટેની કંઈક વાતચીત હતી. હવે આખી ઘટના તો મેં પોતે તો જોઈ જ નથી, પણ છતાં Media માધ્યમથી જે કે ભાઈ બંને વચ્ચે કંઈક એકબીજાને બોલાચાલી થઈ અને એની અંદર ઘર્ષણ બી થયું અને કંઈક મારામારીની ઘટના બની. આ સીધી ફરિયાદ ગઈ છે પોલીસ સ્ટેશને પણ, અને મને જે Media માધ્યમથી જાણ થઈ કે મારા પ્રમુખશ્રી અને મારા ઉપપ્રમુખશ્રી પાદરા નગરપાલિકા, પ્રમુખશ્રી પાદરા નગરપાલિકા તરફથી પણ મને આદેશ કર્યો કે તાત્કાલિક અસરથી આ પરપ્રાંતીય લોકો જે ધંધો કર્યા છે અને આવી જો મારઝૂડ કરતા હોય એવા તત્વોને આપણા ગામનું જે વાતાવરણ બગાડતા હોય તો તેઓને આપણે સાખી લેવાય નહીં અને તેઓને ચલાવી પણ ના લેવાય. એટલે તાત્કાલિક અસરથી તે લોકોને દૂર કરવા માટે મને આદેશ પણ જારી કર્યો છે પ્રમુખ શ્રી પાદરા નગરપાલિકા, ચીફ ઓફિસર શ્રી પાદરા નગરપાલિકા અને ઉપપ્રમુખ શ્રી પાદરા નગરપાલિકા તરફ.
આ કેટલી ગેરકાયદેસર દુકાનો?
પછી આ આ છેલ્લા ઘણા સમયથી જાહેર માર્ગ પર આ પ્રકારના દબાણો છે, તો નગરપાલિકાના ધ્યાન પર કેમ નહીં આયા?
નહીં નહીં જાહેર માર્ગ પરના દબાણો ગણી શકો છો તમે, જોઈ પણ શકો છો કે પરપ્રાંતીય લોકો કે ગમે તે ગામના લોકો પણ હોય, એ લોકો આવી રીતે પણ પોતે ધંધો કરતા હોય છે, પણ જ્યારે ધંધો કરતા હોય તો ધંધો ધંધાની રીતે થતો હોય છે, આવું વાતાવરણ ના બગાડાય એ લોકો.
શું આદેશ આપવામાં આવે છે? કેટલા લોકોને આપવાના આવે છે? શું આદેશ આપવામાં આવે છે? કેટલા લોકો છે અહીં?
આજે અત્યારે એ રીતે કહી દીધું કે ભાઈ આ જે તમે લોકો અત્યારે જે બધા આ બધા મંડપો બાંધ્યા છે બધું તમારે તાત્કાલિક અસરથી મોડામાં મોડું સાત સુધી પણ તમારા બધી જગ્યા ખાલી કરી દેવાની, નહીં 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 કાયમી ધોરણે ખાલી કરી દેવા માટે સૂચના આપી દીધી.
એ કાયમી રહેશે કે પછી આ લોકો?